જય હિન્દ વિદ્યાર્થી મિત્રો. તો કે હાલો હવે દાખલા નંબર 5. દાખલા નંબર 5 ની અંદર આપણે કીધું છે મધ્યક શોધો. હાલો મધ્યક શોધવા માટે આપણે વર્ગ અને આવૃત્તિ બે વસ્તુ આપી દીધી છે, તેના ઉપરથી શરૂઆત કરી દઈએ. આ દાખલાની અંદર પણ આપણે પદ વિચલનની રીત જે છે એનો ઉપયોગ કરશું. ચાલો હવે આપણે જે છે ગણતરી શરૂઆત કરી દઈએ. આપણે બધી વસ્તુ ખ્યાલ હશે વિદ્યાર્થી મિત્રો. ચાલો હવે ત્રીજું ખાનું ફરજિયાત કોનું આવશે? તો કે મધ્ય કિંમત. મધ્ય કિંમત એટલે શું કહેવાશે? XI. XI ની કિંમત મેળવવા માટે શું કરવાનું છે વિદ્યાર્થી મિત્રો? તો કે વર્ગનો સરવાળો ભાંગ્યા કેટલા કરવાના? 2. વર્ગોનો સરવાળો ભાંગ્યા 2. ચાલો વર્ગનો સરવાળો કરીએ તો કે 50 ની અંદર 52 નો ઉમેરો કરો તો સરવાળો 102 થાય. 102 ભાંગ્યા કેટલા કરવાના આપણે? 2. તો 102 ને આપણે 2 વડે ભાંગીએ એટલે અડધા કેટલા થશે? તો કે 51. એટલે કે આપને પેલી જે છે એ મધ્ય કિંમત કેટલી મળશે વિદ્યાર્થી મિત્રો? 51. ચાલો બીજી કિંમત પણ સાથોસાથ મેળવીએ તો કે 53 અને 55. 53 અને 55 નો સરવાળો વિદ્યાર્થી મિત્રો થશે 108. 108 ને જે છે આપણે 2 વડે ભાંગીએ એટલે વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે 54. ચાલો હવે આપણે જે છે આપણે ડાયરેક્ટ કઈ રીતે કામગીરી કરીએ? તો કે જે વર્ગની વચ્ચે જે તફાવત હોય એ તફાવત જે છે આપણે ઉમેરો કરતા જઈએ એટલે XI ની કિંમત આવશે. પણ આ વખતે ખાસ વિદ્યાર્થી મિત્રો ધ્યાને રાખવાનું છે. કઈ રીતે ધ્યાન આપજો દાખલામાં? તો કે તમે જોવા જાવ તો કે અહીંયા જે વર્ગ તમને આપ્યા છે ને એ વર્ગ જે છે સતત વર્ગ નથી. શું કામ સતત વર્ગ નથી? તો કે અહીંયા 52 છે ને તો અહીંયા સીધા 53 થઈ ગયા. તો તમે અહીંયા ડાયરેક્ટ આમ જોવા જાઓ ને 50 થી 52, 50 થી 52 એટલે વિદ્યાર્થી મિત્રો 2 નો તફાવત થાય. એ જ રીતે 53 થી 55 એટલે 2 નો તફાવત થાય. પણ તમે જોવા જાવ તો આપણે આ બે મધ્ય કિંમત મેળવી એમાં 51 થી 54 એટલે કેટલાનો વધારો થયો કે અહીંયા 3 નો વધારો થયો. કઈ રીતે મળશે? તો કે વિદ્યાર્થી મિત્રો અહીંયા ધ્યાન આપજો. જુઓ તો અહીંયા આગળ જશે ને ઊભો તફાવત ધ્યાને લેવાનો. કયો તફાવત ધ્યાને લેવાનો? ઊભો તફાવત ધ્યાને લેવાનો. ઊભો તફાવત કઈ રીતે? તો કે તમે જે છે કા છેલ્લા આંકડાઓ જે છે એનો ઊભો તફાવત લ્યો, કા પછી પહેલા આંકડા જે છે એનો ઊભો તફાવત લ્યો, એટલે તમને સેમ જવાબ મળશે. જો અહીંયા ઊભો તફાવત પહેલા આપણે આંકડા લઈ તો કે 50 થી 53 એટલે કેટલાનો વધારો થયો? 3 નો. 53 થી 56 એટલે કેટલાનો વધારો થયો? 3 નો. એ જ રીતે આ બાજુ જોવા જાવ તો 52 થી 55 કેટલાનો વધારો થયો? 3 નો. 55 થી 58 કેટલાનો વધારો થયો? 3 નો. તો કે આવી રીતે જ્યારે સતત વર્ગમાં ન હોય ત્યારે જે છે તમારે ઊભો તફાવત જે છે ધ્યાને લઈ અને જે છે XI ની કિંમતમાં ઉમેરો કરતો જાવ. તો હવે મને ખ્યાલ આવી ગયો, હું ઊભો તફાવત લેવા જાઉં ને તો 3 નો વધારો છે, તો અહીં 3 3 ઉમેરો કરતો જાવ એટલે મને XI ની કિંમત મળશે. ચાલો આમાં 3 ઉમેરો કરીએ તો કેટલો જવાબ આવશે? 57. એમાં 3 નો ઉમેરો કરીએ તો 60. એમાં 3 નો ઉમેરો કરીએ તો 63. તો કે વિદ્યાર્થી મિત્રો અહીંયા આગળ જે છે આપણે XI એટલે કે મધ્ય કિંમત મળી ગઈ. ચાલો હવે કોને ધારશું આપણે? એ તરીકે જે છે ધારણા કરવાની રહેશે. તો XI ની વચ્ચેની કિંમત જે છે કોણ આવશે અહીંયા? 57. તો એને આપણે એ ધારી લઈએ. એટલે વિદ્યાર્થી મિત્રો એ ની કિંમત આપણે કેટલી ધારી લીધી અહીંયા આગળ? 57.
એની કિંમત આપણે કેટલી ધારી લીધી? 57. હાલો, એના ઉપરથી આપણે આગળનું જે ખાનું છે કોનું આવશે? યુઆઈ. યુઆઈ નું સૂત્ર યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો. તો કે યુઆઈ કઈ રીતે મળશે? તો કે જે તમે એ ધારો ને એક્સઆઈ ની કિંમતમાં, એ લાઈનમાં યુઆઈ ની કિંમત શું આવશે? 0. ઉપર બધી કેવી? માઇનસ. નીચે બધી કેવી? પ્લસ. તો ક્યાંથી શરૂઆત? -1, -2, નીચે પ્લસ, તો કે +1, +2. ચાલો વિદ્યાર્થી મિત્રો, તો કે આ આપને યુઆઈ ની કિંમત મળી ગઈ. હવે છેલ્લું ખાનું બાકી રહ્યું, કોનું આવશે? તો કે પદ વિચલનની રીત મુજબ જોવા જાવ તો કે આવૃત્તિ અને યુઆઈ નો ગુણાકાર, એટલે એફઆઈ ગુણ્યા યુઆઈ કરવાના રહેશે. તો કે હાલો, આવૃત્તિ થોડી ઘણી મોટી આપી છે એટલે ધ્યાને રાખવાનું છે વિદ્યાર્થી. ચાલો ગુણાકાર કરીએ છતાંય. તો કે 15 ગુણ્યા 2, તો 15 દુ વિદ્યાર્થી મિત્રો 30, પણ 30 કેવા? માઇનસ. 110 એકા 110, પણ કેવા આવશે વિદ્યાર્થી મિત્રો? માઇનસ. ચાલો, 135 નો 0 સાથે ગુણાકાર તો તે જો 0 થશે. 115 એકા વિદ્યાર્થી મિત્રો 115, 25 દુ વિદ્યાર્થી મિત્રો 50. ચાલો, તો કે અહીંયા જે છે એફઆઈ અને યુઆઈ ની કિંમતો મળી ગઈ. હવે આપણે જે છે જરૂરી જે માહિતી સૂત્રમાં જરૂરિયાત પડે એ પ્રમાણે સરવાળો કરી નાખીએ. તો કે પહેલા જે છે ને આપણે આવૃત્તિનો સરવાળો કરશું. આવૃત્તિનો સરવાળો કરશું એટલે વિદ્યાર્થી મિત્રો એને કહેવાશે એ સિગ્મા એફઆઈ. આવૃત્તિનો સરવાળો એટલે એને શું કહેવાશે વિદ્યાર્થી મિત્રો? Sigma FI. ચાલો સરવાળો કરીએ. તો કે સરવાળો જે છે તમને જે રીતે યોગ્ય લાગે એ પ્રમાણે તમે કરી શકો ખરી. કઈ રીતે ધ્યાન આપજો, હું આવી રીતે આઈડિયા અપનાવું. તો કે આપણે જે છે 115, 115 ને 135 નો સરવાળો કરીએ એટલે 115 જે છે ને 35 માં ઉમેરો કરીએ એટલે 50, 50 એટલે 150 થાય. 150 માં આવડા 100 ઉમેરો કરીએ, આમ કરો એટલે આવડા જે છે 250, 250 ની અંદર 25 અને આ 15, 25 અને 15 40, 40 ને આ 10 એટલે 50, 50 જે છે એટલે 250 માં 50 ઉમેરો એટલે 300, 300 માં આ 100 ઉમેરો કરેલો એટલે 400. એમ કરો તોય ચાલે, અથવા તમે ડાયરેક્ટ એક એક આંકડાનો સરવાળો કરો તો એ પણ આ ચાલશે. તો આપણે એ પ્રમાણે પણ જોઈ લઈએ. તો કે ધ્યાન આપજો, 5 ને 5 10, 10 ને 5 15, 15 ને 5 20, 20 ની પડી 0, આગળ વધી જશે ભાઈ 2, 2 ને 1 3, 3 ને 1 4, 4 ને 3 7, 7 ને 1 8, 8 ને 2 10, 10 ની પડી 0 અને વિદ્યાર્થી મિત્રો વધી 1. ધ્યાન આપજો, 1 અને 1 2, 2 ને 1 3, 3 ને 1 4. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આગળ જે છે આપને સિગ્મા એફઆઈ કેટલો જવાબ મળ્યો? 400 જવાબ મળ્યો. ચાલો હવે જે છે ને એફઆઈ ગુણ્યા યુઆઈ નો સરવાળો કરી નાખીએ એટલે એને શું લખાશે વિદ્યાર્થી મિત્રો? એફઆઈ યુઆઈ, પણ આગળ લાગી જશે સિગ્મા, એટલે સિગ્મા એફઆઈ યુઆઈ બોલાશે.
ચાલો, અહીંયા સરવાળો કરીએ, પણ અહીંયા ખરેખર શું થઈ જાય છે વિદ્યાર્થી મિત્રો? બાદ બાકી થશે. ધ્યાન આપજો. તો કે પેલા માઇનસ વાળાને ભેગા કરી નાખી. માઇનસ વાળાને ભેગા કરીએ એટલે 110 અને 30 એટલે કેટલા થશે વિદ્યાર્થી મિત્રો? 140. પણ એ કેવા રહેશે? માઇનસ. ચાલો, અહીંયા ભેગા કરીએ તો કે 115 વત્તા કેટલા થશે? 50. એટલે જવાબ તમારો અહીંયા આવશે વિદ્યાર્થી મિત્રો 165. પણ એ કેવા રહેશે વિદ્યાર્થી મિત્રો? પ્લસ. તો કે ખરેખર અહીંયા જે છે બાદબાકી કઈ રીતે થશે? 165 પ્લસ મોટા છે એટલે ખરેખર આપણે 165 માંથી 140 આપણે માઇનસ કરશું, એટલે આ વખત આપણે પ્લસ જવાબ મળશે વિદ્યાર્થી મિત્રો. ત્યારે આપણે બાદબાકી કરીએ તો 5 ના 5. હાલો, અહીંયા જે છે 6 માંથી જે છે આપણે 6 માંથી 4 જાય વિદ્યાર્થી મિત્રો, 6 માંથી 4 જાય તો 2, 1 માંથી 1 જાય તો 0, એટલે કેટલો જવાબ મળશે આપણે વિદ્યાર્થી મિત્રો? 25. અહીંયા મોટાની નિશાની એટલે પ્લસ 25 જવાબ આપને મળશે. ચાલો, હવે જે છે આપણે સૂત્ર મૂકીએ અને આગળ ગણતરી કરીએ. એ માટે આપણે જે છે વિદ્યાર્થી મિત્રો પેલા બાયોડેટા લખી નાખીએ. ચાલો, બાયોડેટા જે છે જે જરૂરિયાત વાળા જે છે એ બધા બાયોડેટા લખી નાખીએ. પેલા લખી નાખીએ એ, તો કે એ ની કિંમત આપણે કેટલી ધારી લીધી વિદ્યાર્થી મિત્રો? અહીંયા 57. પછી લખી નાખીએ sigma F I. Sigma F I ની કિંમત કેટલી મળી વિદ્યાર્થી મિત્રો? અહીંયા 400. પછી લખી નાખીએ વિદ્યાર્થી મિત્રો sigma F I UI. F I UI ની કિંમત કેટલી મળી? પ્લસ 25. સાથોસાથ વિદ્યાર્થી મિત્રો એચ એટલે વર્ગનો તફાવત જે છે ઊભો લેવાનો છે, આડો નહીં લે, એટલે ઊભો કેટલાનો મળ્યો? તો 3 નો, એટલે 3 જે છે એસ ની કિંમત આપણને મળશે. ચાલો, હવે સૂત્ર મૂકી દઈએ. તો કે સૂત્ર જે છે પદ વિચલન રીત મુજબ એક્સ બાર બરાબર એ વત્તા sigma F I UI ભાંગ્યા સિગ્મા એફ આઈ ગુણ્યા એચ. ચાલો, કિંમતો મૂકી દઈએ. તો કે એની કિંમત કેટલી ધારેલી છે આપણે? 57 વત્તા સિગ્મા એફ I UI ની કિંમત કેટલી મળી છે આપણે? 25. છેદમાં સિગ્મા એફ I ની જે છે કિંમત આપણે કેટલી મળી છે? 400 ગુણ્યા એચ. એચ ની કિંમત કેટલી લેશું વિદ્યાર્થી મિત્રો? તો કે અહીંયા આગળ 3. ચાલો, હવે ગણતરી કરીએ આગળ. તો કે આપણે એક કામ કરી નાખીએ વિદ્યાર્થી મિત્રો, ધ્યાન આપજો. 400 જે છે ને એને આપણે 25 વડે ભાંગી નાખીએ. ધ્યાન આપજો, 400 ને 25 વડે ભાંગી એટલે ઊંધો ભાગાકાર કરું છું, કારણ કે નકર સીધો ભાગાકાર કરવામાં તકલીફ પડશે. અથવા તમે બીજી રીતે આપણે જે કીધું છે એ પ્રમાણે પણ કામગીરી કરી શકો. કઈ રીતે ધ્યાન આપજો, તો આપણે એ રીતે જ અપનાવીએ. આ 57 એમના એમ.
25 તેરી, 25 તેરી વિદ્યાર્થી મિત્રો 75 ભાંગ્યા કેટલા લખાશે? 400. તો કે હવે મારે જે છે 75 ભાંગ્યા જે છે 400 કરવાના, એટલે હું એક કામ કરી નાખું વિદ્યાર્થી મિત્રો, ખાલી જે છે ને 75 ને જે છે હું 4 વડે ભાંગી નાખું. આ બે જીરો જે છે છેદમાં બે જીરો જે છે એના ઉપર કેટલા પોઈન્ટ મૂકવાના વિદ્યાર્થી મિત્રો? બે પોઈન્ટ મારે મૂકવાના, એટલે હું ડાયરેક્ટ 4 વડે ભાંગું છું, ધ્યાન આપજો. તો 4 વડે ભાંગીએ તો કે 4 એકા 4, 7 માંથી 4 જાય તો 3, ઉપર ઉતાર્યા 5. હાલો ગણતરી કરી તો 4 અઠ્ઠા, 4 અઠ્ઠા વિદ્યાર્થી મિત્રો 32, 4 અઠ્ઠા 32. હાલો 35 માંથી 32 જાય તો 3, ભાગ નો આવે તો અહીંયા પોઈન્ટ નીચે 0. હાલો 4 સત્તુ 28. હાલો 30 માંથી 28 જાય વિદ્યાર્થી મિત્રો તો કે 2, ભાગ નો હાલે તો 0. હાલો ધ્યાન આપજો, 4 પંચા 20, 20 માંથી 20 જાય તો 0. તો કે અહીંયા આગળ વિદ્યાર્થી મિત્રો આપણે 18.75 જવાબ મળ્યો. પણ આ ખાસ ધ્યાન રાખજો, પણ આપણે અહીંયા જે છે 400 ના બે ઝીરો જે છે એ ભાંગાકાર કરવા માટે નથી લીધા, તો એના મારે બે પોઈન્ટ મૂકવાના રહ્યા. એ બે પોઈન્ટ અહીંયા જવાબની અંદર મારે ચડાવવાના. એ બે પોઈન્ટ ચડાવવો એટલે આ પોઈન્ટ જે છે ને બે આંકડાની આગળ લેવા પડશે હજી. એટલે જે છે હું અહીંયા આગળ જે છે 18 જે છે એની આગળ લઈ નાખું એટલે બે આંકડાની આગળ, એટલે પોઈન્ટ તમારો અહીંયા આવશે. એટલે ભાંગાકારનો જવાબ તમે વિદ્યાર્થી મિત્રો જોવા જાવ ને તો 0.1875 આવશે, 0.1875. તો આપણે જે છે આગળ આપણે કિંમતમાં મેં કીધી 0.1875. ધ્યાન આપજો વિદ્યાર્થી મિત્રો. તો કે આપણે જે છે આ 57 એમના એમ વત્તા 75 ભાગ્યા 400 કરો તો 0.18 18 જે છે 75. હાલો હવે જે છે આપણે અહીંયા સરવાળો કરી દઈએ. તો કે સરવાળો કરવા માટે છે એ હાવ સરળ રીત પડશે વિદ્યાર્થી મિત્રો. કઈ રીતે? તો કે 57 ની અંદર જે છે 0.1875 નો આપણે સરવાળો કરીએ તો પોઈન્ટની આગળની સંખ્યા જે છે એ સીધા જે છે આપણે અહીંયા 57 માં ઉમેરો કરીએ તો 0 છે, તો 57 માં 0 ઉમેરો કરીએ તો 57 ના 57 અને પોઈન્ટ પછીની સંખ્યા એમના એમ મેકી દેવાની રહે, એટલે કે 1875. તો કે વિદ્યાર્થી મિત્રો આ આગળ જે છે આપણે એક્સ બાર ની કિંમત જે છે 57.1875 મળે, એટલે કે આપણો જે છે મધ્યક આપણે જે છે 57.1875 મળે છે. અથવા તમે અહીંયા જે છે ત્રીજો આંકડો કાઢી અને અહીંયા 9 કરો તો પણ ચાલે ખરી. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આગળ જે છે આપણે દાખલા નંબર 5 જે છે પૂરો થાય. ચાલો આની પછીનો દાખલો જે છે એની શરૂઆત કરીએ.